ભગવાનના ચોવીસ અવતારો થયા, એ કયા કયા અવતારો એની કથા સંભળાવી છે. ભગવાનના ચોવીસ અવતાર, એમાં પહેલો અવતાર છે સનત કુમારો, જે ગંગાના કિનારે ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને નારદજીની કથા સંભળાવે છે. એ સનત કુમારો તપ કર્યું, બ્રહ્મચર્યનું પાલન કર્યું અને ભગવાનની ભક્તિ કરી. આ ભગવાનનો પહેલો અવતાર. બીજો અવતાર ભગવાનનો વરાહ અવતાર. ભૂંડ બન્યા, પાતાળમાં ગયા અને આખી પૃથ્વીને બારી કાઢી ગયા. હિરણ્યકશ્યપનો ભાઈ હિરણ્યાક્ષ આ પૃથ્વીને પાતાળમાં લઈ ગયો હતો, એનાથી યુદ્ધ કરી અને પૃથ્વીને ભગવાન બહાર કાઢી લાવ્યા. એ ભગવાનનો બીજો અવતાર. દશા અવતારમાં ગણીએ તો વરાહ પહેલો અવતાર અને ચોવીસ અવતારમાં ગણીએ તો ભગવાનનો વરાહ બીજો અવતાર. ભગવાનનો ત્રીજો અવતાર દેવર્ષિ નારદ થયા છે અને ભગવાન વિષ્ણુને સંબંધિત તંત્રોમાં ભગવાનની ભક્તિ કરી, એ ભગવાનનો ત્રીજો અવતાર છે. ભગવાનનો ચોથો અવતાર નર નારાયણ બની અને તપશ્ચર્યા કરી, એ ભગવાનનો ચોથો અવતાર. પાંચમો અવતાર ભગવાન કપિલ. કર્દમને દેવહૂતિને ત્યાં ભગવાન કપિલ જન્મ્યા સિદ્ધપુરની અંદર. માતા દેવહૂતિને સાંખ્ય યોગનું જ્ઞાન આપ્યું, એ ભગવાનનો કપિલ નારાયણ, એ પાંચમો અવતાર ભગવાનનો. ભગવાનનો છઠ્ઠો અવતાર અત્રિ અને અનસુયાને ત્યાં દત્ત, દુર્વાસા, ચંદ્રમા ત્રણ સ્વરૂપ ભેગા થયા, જેને આપણે દત્તાત્રેય કહીએ છીએ. એ દત્તાત્રેય સ્વરૂપે ભગવાન પ્રગટ થયા અત્રિને અનસુયાને ત્યાં. ભગવાનનો સાતમો અવતાર રુચિ અને આકૃતિને ત્યાં યજ્ઞ રૂપે ભગવાન પ્રગટ થયા, યજ્ઞમાંથી પ્રગટ થયા યજ્ઞ રૂપે. ભગવાનનો આઠમો અવતાર નાભી રાજાને ત્યાં મેરુદેવીથી ઋષભદેવનો અવતાર થયો, એ ભગવાનનો આઠમો અવતાર. અને ઋષભદેવમાંથી જૈન ધર્મની અલગ સ્થાપના થઈ.
જેના જે ચોવીસ તીર્થાંકર છે એમાંથી પેલો તીર્થાંકર એટલે ઋષભદેવ, એ ભગવાનનો આઠમો અવતાર. નવમા અવતાર મેં પૃથુ બની રાજાનું ધર્મનું સંતાન સંસાર સમજાયું, ગાય રૂપી પૃથ્વીનું દહન કર્યું અને એ ભગવાનનો નવમો અવતાર પૃથુ બન્યા છે. દસમો અવતાર મત્સ્ય બની સત્યવ્રતીની ઔષધિઓની સંપત્તિની રક્ષા કરી, ભગવાનનો મત્સ્ય અવતાર થયો છે. અગિયારમો અવતાર ભગવાન કુર્મ બન્યા છે. જ્યારે સમુદ્રનું મંથન થયું ત્યારે એ મંદરાચલ પર્વતને સમુદ્રમાં નાખવામાં આવ્યો અને એ મંદરાચલ પાણીમાં ડૂબવા લાગ્યો ત્યારે ભગવાને કુર્મ અવતાર લીધો. એ ભગવાનનો અગિયારમો અવતાર કુર્મ અવતાર. કુર્મ એટલે કાચબો બન્યા. બારમો અવતાર સમુદ્ર મંથન પૂરું થયું એટલે ધન્વંતરી બની અમૃતનો કળશ લઈ અને ભગવાન બહાર આવ્યા. એ ભગવાનનો બારમો અવતાર. તેરમો અવતાર દેવતાઓ કે અમે અમૃત પી, દાનવો કે અમૃત પી અમે પી. દાનવો લઈ ગયા, ભગવાને રૂપ લીધું મોહિની રૂપ. અને કથા આગળ આવશે વિસ્તારથી. દેવતાઓને પાયું એ ભગવાન મોહિનીનું રૂપ એટલે ભગવાનનો તેરમો અવતાર. ચૌદમો ભગવાન એ નૃસિંહ તરીકે થાંભલામાંથી પ્રગટ થયા. પ્રહલાદને ઉગાર્યો અને હિરણ્યકશ્યપુનો નાશ કર્યો, વધ કર્યો. એ ભગવાનનો ચૌદમો અવતાર. એ પંદરમો અવતાર વામન બનીને આયા અને બલિરાજાને ત્યાં ત્રણ ડગલામાં પૃથ્વી માપી લીધી, ભગવાન વામન સ્વરૂપ. એ ભગવાનનો પંદરમો અવતાર. સોળમો અવતારે ભગવાન પરશુરામ જન્મ્યા છે અને એકવીસ વાર આ પૃથ્વીને અધર્મ જે રાજાઓ હતા એને ક્ષત્રિયોનો નાશ કર્યો છે. કેવા રાજા? અધર્મ. જે ધર્મ પ્રમાણે રાજ્ય ચલાવતા હતા એવા રાજાઓને કાંઈ કર્યું નથી, પણ અધર્મ જે રાજાઓ હતા એને એકવીસ વખત નાશ કર્યો છે. એ ભગવાનનો સોળમો અવતાર. સત્તરમો અવતાર એટલે ભગવાનનો વેદવ્યાસ, સ્વયં જેને વેદનો વિસ્તાર કર્યો, વેદમાંથી પુરાણો શાસ્ત્રો બનાવ્યા એ ભગવાન વેદવ્યાસ, એ ભગવાનનો સત્તરમો અવતાર.
અને અઢારમા અવતારે ભગવાન રામ પ્રગટ થયા અયોધ્યાની અંદર. અને આપણે પણ હમણે જ બાવીસ તારીખે રામ પ્રગટ થયા ને, કેટલાય વર્ષોનો આપણે જે રાહ જોઈ રહ્યા હતા એ રામલાલાનું મંદિર હમણાં જ પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આખા વિશ્વમાં ખબર પડી કે રામની પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ રહી છે. બોલો, કેટલાય વર્ષોની આપણે જે રાહ જોઈ રહ્યા હતા એ પૂર્ણ હમણાં જ ભગવાનનો અવતાર થયો, ભગવાનની સ્થાપના થઈ, પ્રતિષ્ઠા થઈ અને એ ઉત્સવ આખા ભારતે મનાવ્યો. આખા ભારતમાં ગામો ગામ એ રામજી મંદિરે ઉત્સવ થયો, આરતી થઈ, દીવા થયા, ભોગ લગાયા. એ આખા ભારતમાં નહીં, હું તમને કહું આખા વિશ્વમાં થયો. બોલો, જ્યાં જ્યાં ભારતીયો રહે છે ત્યાં ત્યાં એ રામ જન્મની પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સવ થયો છે. એ ભગવાનનો અઢારમો અવતાર એટલે રામ અવતાર. રાજા કેટલા બધા થઈ ગયા, પણ આપણે શું વાત કરીએ, રામ રાજ્યની જરૂર છે. એનો મતલબ એવો કે રામ જેવા કોઈ રાજા થયા નથી અને થવાના પણ નથી. નકર રામ પેલા કેટલા રાજાઓ થઈ ગયા, રામ પછી પણ કેટલા રામ રાજા થઈ ગયા. પણ જો રાજ્યની વાત આવતી હોય તો એમ કે રામ રાજ્યની જરૂર છે. શેની જરૂર છે? રામ રાજ્યની જરૂર છે. રામ જેવા કોઈ રાજા બન્યા નથી. કે એ ભગવાનનો અઢારમો અવતાર. ઓગણીસમા અવતારે બલભદ્ર થયા અને વીસમા અવતારે ભગવાન Krishna થયા. ઓગણીસમા અવતારમાં બલભદ્ર અને વીસમા અવતારમાં ભગવાન Krishna, સાક્ષાત Krishna જન્મ્યા છે. એકવીસમા અવતારે ભગવાને મધુવનમાં ધ્રુવજીને દર્શન આપ્યા, એ અવતાર. અને બાવીસમો ગજેન્દ્ર નામના હાથીનો મોક્ષ કર્યો, ભગવાન આવ્યા, એ બાવીસમો અવતાર. ત્રેવીસમો અવતાર, આમાં એવું લખ્યું છે બુદ્ધ થશે, મને એ અવતાર થઈ ગયો. અને ચોવીસમો અવતાર કલ્કી, વિષ્ણુ નામના બ્રાહ્મણને ત્યાં ભગવાન ચોવીસમાં અવતાર તરીકે જન્મશે. કલયુગ બહુ જ આવી જશે, કલયુગનો અંત હશે ત્યારે ભગવાન ચોવીસમાં અવતારે પ્રાગટ્ય થશે. અને કલયુગ એટલો અધર્મ થયો હશે ત્યારે પાછા પુનઃ ભગવાન આ ધર્મની સ્થાપના કરશે. ચોવીસ અવતાર, આવી રીતે ભગવાનના ચોવીસ અવતાર થયા છે, આ ભાગવતમાં બતાવ્યા છે.